હાલો અને નમસ્કાર, મારું નામ છે જયદીપ મકવાણા અને સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Makwana Technology યુટ્યુબ ચેનલમાં. જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી દો તો સબસ્ક્રાઈબ કરી લ્યો અને બાજુમાં આપેલી ઘંટીને પણ પ્રેસ જરૂરથી કરી લેજો. ઘણા મિત્રોની એવી કોમેન્ટ હતી કે વિડીયો ફેક બનાવે છે, તો આજે એ લોકોને લાઈવ કરીને બતાવીશ કે વિડીયો મારા ફેક નથી હોતા, રિયલ વિડીયો જ હોય છે. તો આજે તમને EKYC કરીને લાઈવ પ્રોસેસ કરીને બતાવું. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. વિડીયો સારો લાગે તો લાઈક કરી દીજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જઈજો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ.
તો સૌથી પહેલાં જે my ration application છે એને ઓપન કરશો એટલે નવું વપરાશકર્તાનું આવશે, ત્યાં આવી રીતે ઇન્ટરફેસ ખુલી જાય છે. ત્યાં ઉપર તમારું નામ લખી દેવાનું જે મેનવાળા હોય તેનું. આ નીચે પછી અહીંયા મોબાઈલ નંબર લખી દેવાનો, જે તમારો મોબાઈલ નંબર હોય લિંક એ. પછી ઓકે મારી દેશો એટલે એ મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે. પણ ધ્યાન રાખજો, આમાં બે ઓટીપી આવશે. એમાં ઓટીપી જે કોમ્બિનેશનવાળો હશે, જેમાં નામ અને નંબર બે હશે, એ ઓટીપી અહીંયા કણે એન્ટર કરવાનો રહેશે. તો આપણે ઓટીપી આવી ગયો છે તો અહીંયા કણે એન્ટર કરી દેશું. જો આ રીતે કોમ્બિનેશનવાળો ઓટીપી હશે. હવે મારી નોંધણી કરો એની ઉપર ક્લિક કરશો એરા ઉપર, એટલે જો આ રીતે સફળતાપૂર્વક થઈ જશે. હવે ફરીથી પાછું તમારે અહીંયા મોબાઈલ નંબર નાખી દેવાનો, જે મોબાઈલ નંબરથી રજીસ્ટર કર્યું હોય તે જ નંબર પાછો અહીંયા એન્ટર કરી દેવાનો. એટલે ફરીથી ઓટીપી પાછો એક આવશે. આ ઓટીપી આવશે એ 6 આંકડાનો આવશે, જેમાં નંબર જ હશે ખાલી. હવે જેટલા ઓટીપી બનશે એ બધાય નંબરવાળા જ હશે. ક્લોઝ કરી દેવાનું. હવે જો અહીંયા કણે નીચે આ રીતે માહિતી જોઈ લેવાની. હવે નીચે જો અહીંયા કણે આધાર EKYCનું ઓપ્શન દેખાય છે, ચીકમાર્ક ઉપર ક્લિક કરી કાર્ડની વિગત જણાવો. હવે અહીંયા કણે રાશન કાર્ડ નંબર નાખી અને નીચે તમારો આધાર નંબર નાખી દેવાનો, જે છેલ્લા 4 આંકડા નાખવાના રહેશે. રેશન કાર્ડ નંબર હંમેશા ધ્યાનપૂર્વક નાખજો જોઈને, ભલે વાર લાગે. આ રીતે એક એક નંબર ચેક કરી કરીને જ એન્ટર કરજો, પછી કહેશો કે EKYC થતું નથી. જો આ રીતે રેશન કાર્ડ નંબર નખાઈ જાય એટલે નીચે અહીંયા કાંઈ તમારા આધાર કાર્ડના જે મેનવાળા છે એનું આધાર કાર્ડના 4 આંકડા નાખવાના રહેશે. તમારા રેશન કાર્ડની વિગત ઉપર ક્લિક કરી અને હું સહેમત છું તેની ઉપર ચેક માર્ક કરી દેવાનું અને આગળની પ્રોસેસ ચાલુ થઈ જશે. ફરી પાછો એક ઓટીપી આવશે તમારા મોબાઈલ નંબર ઉપર, એ ઓટીપીને ફરીથી અહીંયા એન્ટર કરી દેવાના.
જો આ રીતે રેશન કાર્ડ સક્સેસફુલી આપણું એડ થઈ ગયું છે. હવે આપણે EKYC કરવાના રહેશે જેટલા રેશન કાર્ડમાં નામ છે એ બધાના. તો એ માટે અહીંયા કણે ચેક માર્ક ઉપર ક્લિક કરી હવે એકવાર રિફ્રેશ કરી નાખજો. આવી રીતે બહાર નીકળી અને જે સાઇટ ખુલી હોય બધી એ રિફ્રેશ કરીને ફરીથી my ration એપમાં જવાનું. આ રીતે થોડું લોડિંગ લેશે, પાછું ફરીથી ફરીથી અહીંયા મોબાઈલ નંબર તમારો નાખી આ રિફ્રેશ કરવું જરૂરી છે. જો રિફ્રેશ નહીં કરો તો પાછા તમને રેશન કાર્ડ નંબર નાખવાનું ઘડી ઘડી ફરીથી કહેશે. તો આ રીતે આપણે મોબાઈલ નંબર ફરીથી નાખી અને લોગિન કરીને પાસવર્ડ સેટ કરી દેશું. ફરીથી ઓટીપી આવશે, ઓટીપી એન્ટર અહીંયા કરી દેવાનું. વિડીયો થોડોક લાંબો થશે પણ માહિતી પ્રોપર તમને મળી જશે. જો હવે અહીંયા પિન સેટ કરવાનો, અહીંયા કણે હવે તમને યાદ રહી એવા 4 આંકડાનો પિન એન્ટર કરીને સબમિટ કરી દેવાનું. અહીંયા ક્લોઝ કરી દેવાનું. હવે જો EKYCના ઉપર ક્લિક કરશો એટલે તમારું ડાયરેક્ટ અહીંયા કણે કેપ્ચર નાખવાનું આવી જશે. તો આપણે ડાયરેક્ટ કેપ્ચર અહીંયા એન્ટર કરી દેશું. જો અહીંયા કેપ્ચર એન્ટર થઈ ગયો. હવે આમાંથી જો આ રેશન કાર્ડમાં જેટલા નામ છે એ બધાના નામ પ્રોપર આવી ગયા છે કે EKYC complete છે કે નથી. જો બધાયમાં નો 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 જ છે, તો કોઈનું થયું નથી. હવે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે કે નહીં એ પણ અહીંયા તમને બતાવી દેશે. હવે અહીંયા કાંઈ જે મેનવાળા છે એનું નામ અહીંયા નીચેથી સિલેક્ટ કરી અને આગળની પ્રોસેસ માટે ક્લિક કરી દેવાનું. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે આ રીતે ઇન્ટરેક્શન ઓપન થઈ જશે. હું સહમત છું એની ઉપર ક્લિક કરી દેવાનું. ફરીથી પાછો હવે આધાર કાર્ડમાં ઓટીપી આવશે, એ ઓટીપી અહીંયા ફિલ કરી દેવાનો રહેશે તમારે. થોડું લોડિંગ લેશે. જો આવી રીતે કેન્સલ થાય તો ફરીથી ટ્રાય મારવાની, કારણ કે ઘણીવાર એવું થાય સાઈડમાં પ્રોબ્લેમ હોય, બીજી હાલતી હોય તો આપણું કામ ન થાય, તો ફરીથી ટ્રાય કરવાની એટલે આ રીતે થઈ જશે. જો પહેલી વાર ખુલશે એટલે આ રીતનું ઇન્ટરફેસ આવશે. અહીંયા ચેક માર્ક કરી અને પ્રોસીડ ઉપર ક્લિક કરી દેવાનું.
આ રીતે પ્રોસીડ ઉપર ક્લિક કરશો એટલે આ રીતે કેમેરો ઓપન થઈ જશે. હવે આંખને બે વખત ખોલ બંધ ખોલ બંધ કરશો એટલે સક્સેસફુલ એવું આવી જશે. આ રીતે લોડિંગ લેશે થોડુંક. જો આ એની માહિતી આવી ગઈ જે ભાઈનું આપણે KYC કરી છે તેની. હવે આ સહમત છું એની ઉપર ક્લિક કરી અને મંજૂરી મોકલો એની ઉપર ક્લિક કરશો એટલે આ માહિતી આપણી વહી ગઈ છે. હવે 2-3 દિવસમાં આપણું EKYC successful થઈ જશે. હવે એમાં ને એમાં આપણે બીજા વ્યક્તિનું EKYC કરશું. જો તમને આ લાઈવ કરીને બતાવું છું, પછી કહેતા નહીં કે નથી થતું કે પ્રોબ્લેમ આવે છે. હવે આપણે એમના બીજા ઘરના વ્યક્તિનું EKYC કરીશું, કારણ કે દર ગીમે હું વિડીયો અપલોડ કરું છું તો એક વ્યક્તિનું KYC તમને બતાવું છું. આલી ગીમે ત્રણ વ્યક્તિના EKYC તમને કમ્પ્લીટ કરીને દેખાડું છું. ફરીથી અહીંયા કેપ્ચર કોડ નાખી અને કાર્ડની વિગત ઉપર ક્લિક કરી હવે બીજા વ્યક્તિનું આપણે નામ સિલેક્ટ કરી લેવાનું અને આ સભ્યોનું EKYC ઉપર ક્લિક કરશો પછી હું સહમત છું એની ઉપર ક્લિક કરવાનું. પછી ફરીથી પાછો OTP આવશે જે મોબાઈલ નંબર લિંક છે આધાર કાર્ડમાં, તેમાં એ OTPને આપણે ફરીથી અહીંયા એન્ટર કરી દેવાનું. એન્ટર કરશો એટલે ફરીથી કેમેરો ખુલી જશે. જો આ રીતે કેમેરો ઓપન થઈ જશે. એટલે આંખોને 2-3 વખત પ્રોપર રીતે બંધ ખોલ બંધ ખોલ બંધ કરશો એટલે એમનું પણ EKYC થઈ જશે, એટલે કેન્સલ નહીં થાય. જો કેન્સલ થાય તો બીજી વાર ફરીથી ટ્રાય કરવાની. જો આ રીતે સક્સેસફુલ એનું પણ આવી ગયું. હવે હું સહમત છું એની ઉપર પાછું અહીંયા ક્લિક કરી અને મંજૂરી માટે વિગતો મોકલો એની ઉપર ક્લિક કરી દેવાનું, એટલે એનું પણ સફળતાપૂર્વક થઈ ગયું છે EKYC. હવે ત્રીજા વ્યક્તિનું જે બાકી છે એનું પણ આપણે EKYC કરી નાખીએ. તો જો આ ત્રીજા વ્યક્તિનું પણ EKYC આપણે લાઈવ કરીને તમને બતાવ્યું છે, પછી કહેતા નહીં કે વિડીયો ફેક બનાવે છે કે ખોટો બનાવે છે. એકને એક રેશન કાર્ડના 3 EKYC આપણે કમ્પ્લીટ કર્યા છે. ચોથા વ્યક્તિ હાજરમાં નથી એટલે એનું EKYC નથી કર્યું આપણે. તો ત્રણ વ્યક્તિના પ્રોપર રીતે આપણે EKYC complete કરી દીધા છે. ચેક કરી લેજો, પછી કહેતા નહીં. વિડીયો સારો લાગે તો લાઈક કરી દીજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરતા જઈજો.